રુદુ ક્યાં જવાનું છે? કયા ગાર્ડનમાં? રોઝ ગાર્ડનમાં જવાનું છે. રામમઢી પાસે રોઝ ગાર્ડન છે ને, ત્યાં જવાનું છે. ત્યાં શું કરવા જવાનું છે?
ખાવા.
વનભોજન કરવા. શું કરવા? હરકુભાઈ, શું કરવા જવાનું? મન નથી આવડતું.
જય વછરાજ, જય માતાજી. જો મિત્રો, અમે છે ને આજે રોઝ ગાર્ડનમાં આવ્યા છીએ. બધા બહુ બધા આવ્યા છે. મારા મામાજી, મારા માસીજી ને બધા આવ્યા છે. વેકેશન છે એટલે કે રવિવાર બાકી મૂકવાનું થતો જ નથી. વારા પરથી વારા બધાને યારે બહાર જવાનું ચાલુ છે. છોકરાઓ કે મમ્મી પપ્પા બહાર જવાનું છે, એટલે અમે બધા છે ને આમ પિકનિક કહીએ કે વનભોજન કહીએ, એટલા માટે અમે આવ્યા છીએ ગાર્ડનમાં. જો પોગી ગયા છીએ ગાર્ડનમાં. અત્યારે બધું જો જમવાની શરૂઆત થઈ ગઈ છે. કાંદા કપાવાનું ચાલુ છે.
એ ડોહે.
આ બધા મારા મામીજી છે. આ બધા મારા મામીજી છે. આ મારા માસીજી છે, બધા લેતા
કાંદા કાપવાનું કામ ચાલુ છે.
આ મારા માસીજી છે. આ મારા માસી છે. આ બધા મારા મામીજી છે.
હાય. હાય, હેલો કરવા માંડો બધા હાથ ઊંચા કરી કરીને. હાય. એ હાલો, રોઝ ગાર્ડન જાંગીપુરામાં બધા ગાર્ડનમાં આવ્યા છે ઈ વનભોજન કરવા. હાલો, આવી જાવ બધા એમ.
જ્યાં મામા લોકો બેઠા છે.
અમારે એક હજી હસમુખ આવ્યા નથી. અમારે એ થોડાક છે ને ભગત જેવા છે, એટલે એ આવશે મોડા, પણ આવશે ખરા. ભાઈ, બધા બોલજો.
હાલો.
હાથ ઊંચા કરો, આ આ એમ કરતા જાઓ. ઓલી બાજુ, આ બાજુ.
આ જો, આ બધા ફોનમાં જ પડ્યા છે. જો, બધા ફોનમાં જ પડેલા છે. જો જો, આ ફોનમાં જ પડેલા છે બધા. જો, આ બધા, જો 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 જો, બધા ફોનમાં. જો, આ જો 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 જો, ફોન જોવા આવ્યા છો બધા અહીંયા?
હા, જો બહુ ફોન જોવાનો.
જો મિત્રો, તો જોયું ને તમે બધા કેવા બધા બેઠા છે. બહુ બધા ભેગા થઈને આજે પ્રોગ્રામ કર્યો હતો બધા નક્કી, એટલે અમે બધા આવ્યા છીએ. કેમ છો? આવી જાઓ તમે પણ.
ચિલ્ડ્રન પ્લે એરિયા છે અહીંયા, છોકરાઓ રમી રહ્યા છે, જોઈ શકો છો તમે. વનભોજન ચાલુ થઈ ગયું છે. આ સેવ ઉસળ છે, આ દાલ બાટી છે, પાઉંભાજી છે. જો, કાર્તિક ખાવા માંડ્યો છે. કાર્તિક, રુદ્ર, જો આ બધી પંચાયત જ કરે, નકરી પંચાયત જ કરે છે. આવ્યા તયું ના.
કામ નથી બીજું. તમે આવી જાઓ.
જેન્ટ્સ લોકોને જમવાનું ચાલુ થઈ ગયું છે. જો બધા જમવા બેસી ગયા છે. હાલો તમે પણ.
જો આ બધા જમવા બેસી ગયા. જો હાલો
ચાલો જમવા.
મામા, તમે કેમ કાંઈ નહીં?
નહીં, મારે હજી મહા બાકી છે, મહા આવે.
હા હા,
બે સભ્યો આવ્યા નથી તો રાહ જોવી પડે ને.
હાલો ભાઈ,
હા, એમ.
હાલો ભાઈ જમવા હાલો. ગાર્ડનમાં આવ્યા છે અમે, એ જમીએ છીએ બધા. બસ ચાલો, એ જવાન હાથ ઊંચો કર. બસ.
અહીંયા છોકરાઓને ભોજન ચાલુ છે, જમાડે છે.
એ રાહુલ, એ રાહુલ હાથ ઊંચો કરો અમે.
ચાલો દહીં ખાવા.
રાહુલ હાથ ઊંચો કરી દો અમે.
કાપે છે.
અહીંયા અહીંયા અહીંયા. હાલો ગાર્ડનમાં આવ્યા છે બધા જમવા. આવો. અહીંયા.
આ છે ને આવ્યા તો એવું નહીં, પંચાયત જ કરે છે બધું.
બંધ કરો, હાથ જોડ કે મેં.
આ બધું પંચાયત જ કરે છે. આવ્યા ને તો એવું જો આ
નાખો.
આવ્યા છે. તમે જમી લીધા કે બાકી છે?
બસ હજી અમારે તો બાકી વડાપાવ વડાપાવ હજી તો બનાવે છે.
બનાવે છે,
તમે બહુ મોટો પ્રોગ્રામ કર્યો એલા હે.
બહુ મોટો છે.
હા, જબરદસ્ત જબરદસ્ત.
એ માસી, આવડા નીકળ્યા કાંદા જ કાપે છે કયું ના.
જો બહુ બધા લોકો આવ્યા છે એટલે સામાન તો બહુ વધારે હોય જ છે, કઈ માપ જ નથી એટલું. બધા બહુ બધી બધી અલગ અલગ બધી વસ્તુ લઈને આવ્યા છે.
સરવૈયા પરિવાર બોલ.
જો સરવૈયા પરિવાર છે અમારું મોહાળ. જેન્ટ્સ લોકો જો બધા જમવામાં ચાલુ છે બધાનું. જો જે કાર્તિક ને રુદ્ર ને પપ્પા તને બેઠા છે.
હાલો જમવા.
જો હાય હાય તો કઈક બોલો. હાલો બધા ખાવા એમ કે છે. જો આજે ચાલો, જો બધા જેન્ટ્સ ને છોકરાઓ બધા જમી લીધા, છોકરીઓ બધી જમી લીધી, બધા એમ લેડીઝ બધી બેઠી છે જમવા. આવી જાઓ બધા જમવા.
હાલો. હાલો.
જો આ વિડીયો આવે ને આખો પૂરો કરવાનો, બરોબર? એટલે એને છે ને કલાકો પૂરી થાય. હા, અડધો નહીં જોવાનો.
તો આમાં આપી દીધો.
એ નાખો
કદાચ અડધો કલાકનો હોય તો ચાલુ કરીને મૂકી દેવાનું, જોઈ નહીં કાંઈ.
અલે ડોહી બજાર વાળી.
ચાલો, ઉસળ પાઉં છે, પાઉંભાજી છે, દાલ બાટી છે, ચાલો બધા જમવા.
एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
ચાલો, ત્રણ ચાર જાતના પકવાન છે, ચાલો જમવા.
કયા કયા પકવાન છે બોલો?
પકવાન મિસળ પાવ, ઉસળ પાવ, પાવભાજી.
ઉસળ પાવ નથી, ઉસળ પાવ નથી.
દાળ બાટી, ઉસળ પાવ છે, મિસળ પાવ નથી.
દાળ બાટી,
દાલ બાટી, ઢેબરા, દહીં,
કાંદા, મરચા, દહીં, ઢેબરા, છાશ.
જો બધા જમવા બેસી ગયા છે. આપો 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 આપો. બધા લેવું પડશે. કેમ મોઢું છું? રખડતા રખડતા રખડવાનો જતો હો તો. આ નકરા ટાઈમ પાસ જ કરે છે. આ બધું નકરો ટાઈમ પાસ જ કરે છે. નકરી ગામની પંચાયત જ કરે.
ઈ જ કરવાનું હોય.
ગામની પંચાયત કરવા નથી આવ્યા ભાઈ.
તો શું કરવા આવ્યા છો?
આ મજા કરવા આવ્યા છીએ.
આ પંચાયત જ કરે પણ.
પંચાયત કોઈ નથી કરતું, મજા જ કરે છે હો ભાઈ. આ મોજ કરીએ.
આમાં થવા દો બોલે.
ચાલો, જો બધા જમી લીધા છે. જમીન બધું લેડીઝો એટલે ઘરે કામ કરે, બહાર જાય તો કામ જ કરવાનું રહે. આ બધાને પાણી આપવાનું ચાલુ છે, બધાને પાણી આપી રહ્યા છે. જમે પછી પાણી પીવું જ પડે. બધી ડીશો બધું ભેગું કરવાનું ચાલુ છે. ઘેરે વાસણ ધોવાનું, એ બધી પ્લાસ્ટિકની ડીશો લાવ્યા હતા, સીધી કચરામાં જવા દેવાનું છે.
નેકરી સાહેબ પીવે, આમ જો.
જો. જો.
નેકરી સાહેબ પીવે, જો આમ જો, આ નેકરી છાશ પીવે. હવે આટલી પૂરી કરી દેજો. 15મો ગ્લાસ છે.
હમારા હે હમારા પેટ હમારી.
આયા આયા આયા. હું ફરીથી ને તો ફરીથી.
हमारा पेट, हमारा खाना, हमारी छाछ और हमारी मर्जी।
તો એ મહા
बंद करो, हाथ जोड़ के मैं।
ઓલો બાટલો લેતો જ પણ સાયનો હાલો તો. અરે હા, હજી પીવી છે પણ એને. હા, પૂરો કરવાનો છે, ઊભો ન થવાનો હવે.
જો આ મારા મામીજી છે.
આ પડતો મૂકે છે આમ પણ. હા, નકરી સાય પીવે, સાય પીવા આવ્યા હતા.
જો આ બધા આજે છેલ્લે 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 બધા જમે છે. ડીશ બધું પહેર્યું છે, ભરીને પછી કચરા પેટીમાં બનાવી છે, ઘેરથી બનાવી લાવ્યા છે એમાં.
સાય ભરે.
હવે બધો ગટો બધો હકેલો બધો સકેલો બધો કરીને બધું ઘેર પોગાડવું જોઈએ, જેમ લાવ્યા એમ હાલશે.
કાઢી નાખ.
જો ઘરેથી બધું લાવ્યા હતા, પણ હવે બધું પાછું હરખું પેક કરીને બધું પેકિંગ કરી પાછું ઘેર તો લઈ જવું પડશે. આ જો બધા જમી જમીને બધા ઊભા છે, લેડીસો બધી તૈયારી બધી પાછી હરખું બધું કરે છે, ઘેરથી બધું પેકિંગ કરીને લઈને આવ્યા હતા.
એ પાણી.
એટલી છાશ વધે, એટલી દાળ વધે,
જેન્ટ્સ બધા અહીં બેઠા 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 બધા વાતો કરી રહ્યા છે બધા. જોઈ લો છોકરાને પણ પાર્ટી.
જો બધા જમી લીધું, હવે પંચાયત કરશે બધા. એ ડોહી,
ચાલો સોવટ કરવા.
એ બજાર બજાર મોં દેખાડો, મોટું દેખાડો. બજાર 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 બજાર.
હાલો મીટિંગમાં.
આ બધા ગાર્ડનમાં અમે જમવા આવ્યા હતા. આ બધા અમારી બેન છે, આ મારા મોટા ભાભી, આ મારા નાના ભાભી, આ મારી ભત્રીજી, આ મારા દાદાના છોકરાનો, બધા અમે પિયર અને હારે આવ્યા છે આ જમવા ગાર્ડનમાં. આ બધા ભાઈ છે.
આ બધા હોલા એમ કે નહીં,
હો હો મહા હો.
હોલા હોલા.
એટલે આમ કરે ને એટલે જ કહું છું, આમ કરી કરીને હું કાંઈ ગયા આમ.
કાંઈ કરી કરીને
બોલો બોલો, હવે બોલો.
આમ કરી કરીને હું કાંઈ ગયા આમ.
લઈ લઈને.
હાલો, કઈ રિવ્યુ આપો તમારે?
બોલો બોલો બોલો, ગમે અમે નથી આવડતું. અમે ગાર્ડનમાં આવ્યા છે, એ બધા બેઠા છે, એ જમી કારવીને ને બહુ મજા કરી આજે.
लाइक मारो, बहुत ज्यादा जरूरी है लाइक करना, मैं बता नहीं सकता, बस लाइक मारो।
જો બધા બેઠા, જો આ બધા જવાનલાઓની ગેંગ જામેલી છે.
આ અમારા નણંદ ફાર્મ મારા ગાર્ડન માં નણંદબા મળી ગયા અમને. જો આ અમારા નણંદબા છે, આ અમારા નણંદ ભાઈ છે.
આ બધા ક્રિકેટ રમે છે.
બધી છોકરીઓ ટ્રુથ એન્ડ ડેર ગેમ રમે છે. જે બધાને ગેમ રમવાનું ચાલુ છે.
શું કાર્ય આપ્યું છે?
જો બધા ટ્રુથ એન્ડ ગેમ રમી રહ્યા છે.
ચાલો ચાલો ચાલો.
શું નામ છે? તમે કઈ ગેમ રમી રહ્યા છો?
ચાલ ઊભી થા, તને કામમાં.
જો આ બધી નણંદ ભોજાઈ બધી ભેગી છે, વાતો કરવાનું ચાલુ છે. માંડ બધા ભેગા થયા છે વાત કરવા માટે. જો અહીં મારા સાસુ બેઠા છે, આ બધા એના ભાભી છે, આ મારા માસીજી થાય, એના ભાઈની છોકરી છે. હા હા
ચાલો હવે ઘરે જવાની તૈયારી કરીએ.
હા, હવે બધા બે બે જમીન ક્યારના બધા બેઠા છે એટલે બધા થાકી ગયા છે, હમણાં ઘરે જવાનું થાય.
તારે એવું ડેર કમ્પ્લીટ કરવાનું છે કે પહેલા જે ભાઈ બેઠો છે એને જઈને નામ પૂછવાનું.
જો નામ પૂછવા જાય છે, એવી ગેમ રમવાનું ચાલુ છે એટલે.
બસ ખુશી બસ.
અમે કીધું કે અમે છે ને એક રમત રમીએ છીએ, એમાં નામ પૂછવાનું આવ્યું છે, તમે તમારું નામ પૂછો.
હાલો, ક્યાં જાવો? તેરે હાલો હાલો.
થઈ ગયો છે તો પોતપોતાના ઘરે જઈએ છીએ.
નીતા મમ્મી સોડા પીવરાવે છે બધાને. જો આ બધાને સોડા પીવરાવશે.
બધાનો તમે સંભાળીને તમારો સામાન લઈ લેજો. નહીં લેવો હોય તો અહીં મૂકીને જજો.
Bye bye. ચાલો જમે કાઢવીને બધા ફ્રી થઈ ગયા. બહુ બધી વાતો ચીતું કરી લીધી, બધાને ભેગા મળીને બહુ મજા આવી, સાથે બેહવાની, વાતો કરવાની. હવે બધા જઈ રહ્યા છે ઘેરે. હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કેવો લાગ્યો તો અમારો વ્લોગ?
જો બધા તૈયારી કરી રહ્યા છે, બહાર ઘરે જવાની તૈયારી થઈ રહી છે. હાલો ડોહી બજારવાળા,
બાય બાય. હવે ગુડ નાઇટ.
બજારનું રહસ્ય ખુલી જશે આમાં.
તમારી માનો બજારનું આવ્યું તો ત્યાં આવીને તમને બે તોલું નો આપી દઉં તો કહેજો પાંડવના પેટ.
બજાર જો દેખાય, જો દેખાય, બજાર દેખાય, જો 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 દેખાય, જો દેખાય, જો દેખાય.
નથી ક્યાંથી દેખાય?
એવા ખોટા બાના નો દેવાય.
તમને કરી બતાવું નહીં તો કહેજો તો હું.
જો બધા ઘરે જઈ રહ્યા છે બધા.